Banaskantha જિલ્લાના થરાદમાંથી એક મોટા પ્રોહિબિશન કેસના સમાચાર સામે આવ્યા છે. થરાદ પોલીસે માંગરોળ ગામની સીમમાં આવેલા ભારતમાલા સર્વિસ રોડ ઉપરથી એક બ્રેઝા ગાડીમાંથી લાખો રૂપિયાનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. થરાદ પોલીસનો સ્ટાફ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ માંગરોળ ગામની સીમમાં ભારતમાલા રોડના સર્વિસ રોડ ઉપરથી જીજે જીરો આઠ ડીપી ચોવીસ નેવું નંબરની બ્રેઝા ગાડીનો ખાનગી વાહન વડે પીછો કર્યો હતો. પોલીસને જોતા જ બ્રેઝા ગાડીમાં સવાર બે ઈસમો ગાડી મૂકીને નાસવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે ચાલક ઈસમ વાવ તાલુકાના તેજપુર ગામનો પ્રકાશભાઈ રણછોડજી ચૌધરીને સફળતાપૂર્વક ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક ઈસમ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. બ્રેઝા ગાડીની તલાશી લેતા તેમાંથી દારૂની બોટલો અને બિયરના સાતસો બાવીસ ટીન મળી આવ્યા હતા, જેની કિંમત આશરે રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર નેવું રૂપિયા થાય છે. દારૂ બિયરના જથ્થા ઉપરાંત બ્રેઝા ગાડી અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા આઠ લાખ એક્યાસી હજાર નેવુંનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ મામલે બ્રેઝા ગાડીના ચાલક પ્રકાશભાઈ રણછોડજી ચૌધરી અને નાસી છૂટેલા વાવ તાલુકાના કોડાવા ગામના રાજુભાઈ રગાભાઈ ચૌધરી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ થરાદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નાસી છૂટેલા આરોપીને પકડવા માટે પોલીસે વધુ તપાસ અને તજવીજ હાથ ધરી છે.